નમસ્કાર, હું છું બરખા. એનાલિસિસ @loksabhaમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે આ વિશેષ ચૂંટણી કાર્યક્રમમાં જે ગુજરાતની સીટ પર વાત કરવા જઈ રહ્યા છે તે સીટ પર પોતાની ખાસ વિશેષતા અને ઇતિહાસ ધરાવે છે. એમ તો kutch loksabha સીટ પર ભાજપનું પ્રભુત્વ છે, પરંતુ આ વખતે આ સીટ પર ક્ષત્રિય સમુદાયની નારાજગીની પણ અસર જોવા મળી શકે છે.
loksabhaની ચૂંટણી 2024 માટે રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. મતદાનની શરૂઆત પણ થઈ ચૂકી છે, ત્યારે દેશ અને દુનિયાની નજર ભારતમાં યોજાઈ રહેલી loksabha ચૂંટણી પર કેન્દ્રિત થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી સતત ત્રીજી વખત પ્રચંડ બહુમતી સાથે સત્તામાં વાપસી કરશે કે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે કે ત્યારે તમામની નજર દેશની ચૂંટણીની સાથે ગુજરાતની 26 બેઠકો પર કેન્દ્રિત થઈ ગઈ છે. ગુજરાતની kutch બેઠક પર પણ રોચક સ્પર્ધા રહેવાની શક્યતા છે. kutch સીટ પર Vinod Chavda અને Nitesh Lalan આમને સામને છે. Vinod Chavda આ સીટ પર હેટ્રિક નોંધાવવા માટે તૈયાર છે. આ સીટ પર લાખોની સંખ્યામાં મતદારો પણ તેમની તાકાત દર્શાવવા માટે સજ્જ છે. ત્યારે જાણીએ kutch loksabha બેઠકનું સમીકરણ શું છે. kutch loksabha બેઠકની વાત કરવામાં આવે તો આ બેઠક પર 1996થી સતત ભાજપની જીત થઈ રહી છે, એટલે કે છેલ્લા 28 વર્ષથી કોંગ્રેસને આ બેઠક પર સફળતા મળી નથી, પરંતુ આ વખતે કોંગ્રેસને પરિવર્તનની આશા છે. કચ્છની loksabha બેઠક 1996થી ભાજપનો ગઢ રહી છે. 28 વર્ષમાં ભાજપ સતત 4 વખત જીતી આ બેઠક પર કબજો જમાવી રહી છે. 1996થી 2009 પુષ્પાદાન ગઢવી, 2009થી 2014 પૂનમબેન જાટ, તો 2014થી 2024 Vinod Chavda ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટાઈ આવ્યા છે. આ વખતે પણ Vinod Chavda મેદાનમાં છે અને જીતની હેટ્રિક નોંધાવવા માટે તૈયાર છે. ગુજરાતનો kutch જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે, તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો છે. kutch જિલ્લાની કુલ વસ્તી હાલમાં લગભગ 26,11,305 છે. આ વખતે 2024 loksabha ચૂંટણીમાં જિલ્લામાંથી 16,45,364 મતદારો મતદાન કરી જિલ્લાના સાંસદની પસંદગી કરશે.
કચ્છ loksabha બેઠક પર ભાજપે બે વખતથી ચૂંટાઈ આવનાર વિનોદ ચાવડા પર ફરીથી ભરોસો બતાવી ટિકિટ આપી છે, ત્યારે કોંગ્રેસે નીતેશ લાલનને ટિકિટ આપી ઉમેદવાર બનાવ્યા છે. 45,674 ચોરસ કિલોમીટર ક્ષેત્રફળ ધરાવતો kutch દેશનો સૌથી મોટો જિલ્લો છે, જેમાં 3,855 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં કચ્છનું રણ આવેલું છે. ગુજરાતના કુલ ભૌગોલિક વિસ્તારમાં kutch જિલ્લો 23% જેટલો વિસ્તાર ધરાવે છે, જેમાં 10 તાલુકા, 10 મોટા શહેરો અને 950 ગામડા આવેલા છે. પણ કચ્છ loksabha મત વિસ્તાર તો આના કરતા પણ મોટો છે. કચ્છ loksabha સીટમાં અબડાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ, રાપર ઉપરાંત મોરબી વિધાનસભા વિસ્તારમાં પણ આવી જાય છે. 2022માં વિધાનસભાની ચૂંટણી થઈ તેમાં સાતેય બેઠકો પર ભાજપને જીત મળી હતી. વળી કચ્છ loksabha સીટ પર છેલ્લી 7 ટર્મથી ભાજપનો જ વિજય થતો આવ્યો છે. કચ્છ loksabha બેઠક પર આ વખતે ભાજપના અનુભવી નેતાની રાજકીય લડાઈ કોંગ્રેસના નવોદિત નેતા સાથે છે. ભાજપે વિનોદ ચાવડાને ત્રીજી વખત ટિકિટ આપી છે, જ્યારે મહેશ્વરની સમાજમાંથી આવતા નીતેશ લાલન કોંગ્રેસમાંથી ચૂંટણી લડી રહ્યા છે. ભાજપ તરફથી ત્રીજી વખત લોકસભાની ચૂંટણી લડી રહેલા વિનોદ ચાવડાને આ વખતે હેટ્રિક લાગશે એવો ભરોસો છે. તેમણે કહ્યું, છેલ્લા 1.5 મહિનાથી હું કચ્છમાં પ્રચાર કરી રહ્યો છું. લોકોનો ઉત્સાહ જોઈને લાગે છે કે 2024ની ચૂંટણીમાં અમને મોટા પ્રમાણમાં સમર્થન મળશે. કચ્છમાં નર્મદા કેનાલ આવી તેની મંજૂરી મોદી સરકારે આપી હતી. ગડુલી સાંતલપુર રોડની એનઓસી કેન્દ્ર સરકારે આપી. kutch યુનિવર્સિટીને યુજીસીની માન્યતા મળતા નવા અભ્યાસક્રમ શરૂ થયા. પાસપોર્ટ સેવા કેન્દ્ર શરૂ કર્યા. આવા અનેક કામો અમારી સરકારે કર્યા છે. એટલે જે રીતે સીઆર પાટીલે 5 લાખની લીડનો ટાર્ગેટ રાખ્યો છે. વિનોદ ચાવડાનો જન્મ 6 માર્ચ 1979ના દિવસે થયો હતો. કચ્છના નખત્રાણા તાલુકાના લક્ષ્મીપુર ખાતે તેમનો જન્મ થયો હતો. વિનોદ ચાવડાના પિતાનું નામ લખમશી અને માતાનું નામ રસીલાબેન છે. વિનોદ ચાવડાના પત્નીનું નામ સાવિત્રીબેન છે અને સંતાનમાં એક પુત્ર અને પુત્રીનો સમાવેશ છે. વિનોદ ચાવડાએ LLB BEd સુધી અભ્યાસ કર્યો છે. વિનોદ ચાવડાએ ભુજની લાલન કોલેજ, જેબી ઠક્કર કોમર્સ કોલેજમાંથી શિક્ષણ મેળવ્યું છે. વિનોદ ચાવડાએ વર્ષ 2010માં જિલ્લા પંચાયતથી પોતાની રાજકીય સફર પ્રારંભ કરી હતી. વ્યવસાય વિનોદ ચાવડા છે એડવોકેટ. વર્ષ 2014માં એસસી અનામત kutch મોરબી loksabha બેઠક પર તેમને ભાજપ તરફથી ટિકિટ મળી હતી. વર્ષ 2014માં કોંગ્રેસના દિનેશ પરમાર ભાજપના વિનોદ ચાવડા સામે 2,54,482 મતથી હારી ગયા હતા.
વર્ષ 2019માં કોંગ્રેસના ઉમેદવાર નરેશ મહેશ્વરી પણ ભાજપના ઉમેદવાર Vinod Chavda સામે 3,05,513 મતથી હારી ગયા હતા. કચ્છની અનુસૂચિત જાતિ માટેની અનામત બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ વિનોદ ચાવડાને માનવામાં આવે છે મજબૂત નેતા. Vinod Chavda છેલ્લી બે ટર્મથી સતત સાંસદ તરીકે જવાબદારી સંભાળી રહ્યા છે અને પાર્ટીએ ફરી વિશ્વાસ મૂકીને ત્રીજી વાર બેઠક પર ચૂંટણી લડવા માટે ટિકિટ ફાળવી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીલક્ષી કામગીરી માટે અન્ય રાજ્યોમાં પણ તેઓની જવાબદારીઓ અનેકવાર સોંપવામાં આવી છે. વર્ષ 2019માં loksabha બેઠક પર ફરી ચૂંટાયા બાદ તેમની બીજી ટર્મ શરૂ થઈ હતી. Vinod Chavda શાનદાર દેખાવ કરવા માટે તૈયાર છે. વર્ષ 2014માં 16મી loksabha માટે ચૂંટાયા બાદ તેઓ પરિવહન, પ્રવાસન અને સંસ્કૃતિ પરની સ્થાયી સમિતિના સભ્ય પણ બન્યા હતા. લોકોની અંદર વિશ્વાસ આવે સારી કામગીરીને કારણે વર્ષ 2019માં ફરીવાર જીતી ગયા હતા. આ વખતે ત્રીજી વખત પણ તેઓ મેદાનમાં છે. જીતની હેટ્રિક નોંધાવવા માટે તૈયાર છે. તેમનો દાવો છે, કચ્છમાં શ્રેણીબદ્ધ વિકાસના કામો થયા છે. 30 વર્ષીય નીતિશ લાલન કોંગ્રેસના ઉમેદવાર. નીતિશ લાલન SY BCom સુધી અભ્યાસ કર્યો છે. ગાંધીધામમાં શિપિંગ વ્યવસાય. મહેશ્વરી મેઘાલય સમાજમાં સતત સક્રિય છે. નીતિશ લાલન પ્રથમ વખત લડી રહ્યા છે લોકસભાની ચૂંટણી. 2014ની loksabha ચૂંટણીમાં હાર બાદ રાજીનામું આપતા પહેલા નીતિશ કુમાર હીરો બન્યા. નીતિશ લાલન આ વખતે ભાજપના વિજયરથને રોકવા માટે તૈયાર. નીતિશ લાલને ટિકિટ મળ્યા બાદ તમામ તાકાત લગાવી. 2019 Vinod Chavda Bhajap, 2014 Vinod Chavda Bhajap, 2009 Poonamben Jat Bhajap, 2004 Pushpadan Gadhvi Bhajap. ભાજપના ઉમેદવાર Vinod Chavda હંમેશા લોકોની વચ્ચે રહ્યા છે અને શ્રેણીબદ્ધ વિકાસની કામગીરી થઈ છે, જેને કારણે સતત બે વખત વિજેતા તરીકે ઉભરીને સામે આવ્યા છે. મુખ્ય કામોની વાત કરવામાં આવે તો હાલના વર્ષોમાં કચ્છમાં નર્મદા કેનાલ આવી છે, તેની મંજૂરી મોદી સરકારે આપી હતી. ગડુલી સાંતલપુર રોડની એનઓસી કેન્દ્ર સરકારે આપી દીધી છે, તેની મંજૂરી મોદી સરકારે આપી હતી. ગડુલી સાંતલપુર રોડની એનઓસી કેન્દ્ર સરકારે આપી દીધી છે. kutch યુનિવર્સિટીને યુજીસીની માન્યતા મળતા નવા અભ્યાસક્રમ શરૂ થયા છે. પાસપોર્ટ સેવા કેન્દ્રની પણ શરૂઆત કરવામાં આવી છે. આ તમામ કામો લોકોના હિતના થયા છે. kutch loksabha બેઠક પર 1996થી સતત ભાજપની જીત. 1996થી 2009 પુષ્પાબેન ગઢવી, 2009થી 2014 પૂનમબેન જાટ, તો 2014થી 2024 Vinod Chavda ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટાયા છે. ગુજરાતનો kutch જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે, તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો જિલ્લો છે. kutch જિલ્લાની હાલમાં 26,11,305 કુલ વસ્તી.
આ વખતે 2024 loksabha ચૂંટણીમાં જિલ્લામાંથી 16,45,364 મતદારો મતદાન કરી જિલ્લાના સાંસદની પસંદગી કરશે. ગુજરાતના કુલ ભૌગોલિક વિસ્તારમાં kutch જિલ્લો 23% જેટલો વિસ્તાર ધરાવે છે, જેમાં 10 તાલુકા, 10 મોટા શહેરો અને 950 ગામડાનો સમાવેશ થાય છે. kutch loksabha સીટમાં અબડાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ, રાપર ઉપરાંત મોરબી વિધાનસભા વિસ્તાર. 2022માં વિધાનસભાની ચૂંટણી થઈ તેમાં સાતેય બેઠકો પર ભાજપને જીત મળી હતી. વળી kutch loksabha સીટ પર છેલ્લી 7 ટર્મથી ભાજપનો જ વિજય થયો છે. kutch loksabha સીટ પર આ વખતે 2024 loksabha ચૂંટણીમાં 19,39,150 મતદારો મતદાન કરી સાંસદની પસંદગી કરવા માટે સજ્જ છે. આ તમામ મતદારોમાં મહિલા મતદારોની સંખ્યા 9,40,341 છે. થર્ડ જેન્ડર મતદારોની સંખ્યા 28 નોંધાઈ છે. મતદારોના આંકડાની વાત કરવામાં આવે તો કુલ મતદારોની સંખ્યા 19,39,150, પુરુષ મતદારોની સંખ્યા 9,98,781, મહિલા મતદારોની સંખ્યા 9,40,341, થર્ડ જેન્ડર મતદારોની સંખ્યા 28. લોકસભાની ચૂંટણી હોય કે પછી વિધાનસભા ચૂંટણી હોય, કોઈ પણ ચૂંટણીમાં જ્ઞાતિ પરિબળોની ભૂમિકા નિર્ણાયક હોય છે. તમામ રાજકીય પક્ષોની નજર જાતિગત પાસા પર ચોક્કસપણે હોય છે. kutch loksabha બેઠકની વાત કરવામાં આવે તો આ સીટ પર સૌથી વધુ મતદારો મુસ્લિમ છે. બીજા ક્રમે અનુસૂચિત જાતિના મતદારો, પછી પટેલ, ક્ષત્રિય અને બ્રાહ્મણ જ્ઞાતિના મતદારો છે. જો કે એક સારી બાબત એ છે કે કચ્છમાં જ્ઞાતિ સમીકરણ કરતા વિનોદ ચાવડાએ કરેલા કામ અને મોદીની ગેરંટીની પરિણામમાં મોટા ભાગ ભજવી શકે છે. kutch loksabha બેઠક પર અંદાજે 1 લાખ ક્ષત્રિય મતદારો છે, એટલે રૂપાલાએ રાજકોટમાં કરેલી ટિપ્પણીના પડઘા કચ્છમાં પણ પડે એવું અનુમાન ભચાઉના રહેવાસી પ્રતાપસિંહ જાડેજા લગાવી રહ્યા છે. તેમણે દાવો કર્યો છે કે ક્ષત્રિય સમાજનું આંદોલન મહત્વની ભૂમિકા ભજવશે. સમાજની એક જ માંગ છે, રૂપાલા ઉમેદવારી પાછી નહીં ખેંચે તો વિરુદ્ધમાં મતદાન કરીશું. મુસ્લિમ 3.10, દલિત 2.05, પાટીદાર 1.63, આહિર 1.33, ક્ષત્રિય 1.05, કોળી 0.85, બ્રાહ્મણ 0.76, રબારી 0.75, અન્ય 7.88, કુલ 19.39 લાખ.
તો હવે 2024 ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ત્યારે મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરવા સજ્જ છે. 19.39 લાખ મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરવા માટે તૈયાર છે. કચ્છમાં Vinod Chavda જીત માટેનો નવો રેકોર્ડ બનાવશે કે કેમ તેને લઈને રાજકીય પંડિતોમાં ગણતરીનો દોર શરૂ થઈ ગયો છે. loksabha ચૂંટણીના પરિણામ 4 જૂનના દિવસે જાહેર કરાશે. kutch સીટ પર Vinod Chavda અને Nitesh Lalan આમને સામને છે. 7મી મેના દિવસે અહીં મતદાન થશે અને મતદારો બંનેના ભાવિનો ફેસલો કરવા સજ્જ છે. તો એનાલિસિસ @ loksabhaમાં ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.